મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના દેણપ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના વરદ હસ્તે રૂપિયા 1 કરોડ 29 લાખના ખર્ચે નવનિર્મિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય રસીકરણ દિવસ નિમિત્તે આરોગ્ય મંત્રીએ બાળકોને પોલિયોના બે ટીમ્પા પીવડાવીને રસીકરણ ઝુંબેશનો પ્રારંભ કરાવ્યો હતો. આ ઉપરાંત મંત્રીની ઉપસ્થિતિમાં એપીએમસી વિસનગરના સહયોગથી રૂપિયા 25 લાખના ખર્ચે એચપીવી વેક્સિનેશન સહિતના આરોગ્યલક્ષી કાર્યક્રમો યોજાયા હતા અને આ તકે મંત્રી સહિતના મહાનુભાવોએ દેણપ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે શું કહી રહ્યા છે ઋષિકેશ પટેલ, આવો જાણીશું.
પીએચસી સેન્ટર પહેલાં અહીંયા દેણપમાં હતું, પરંતુ જર્જરિત થતાં ગુજરાત સરકારે નવીન પીએચસી બનાવવાનું કામ ચાલુ કર્યું હતું અને આજે એનું લોકાર્પણ થયું. ખૂબ બધા દાતાઓના સહયોગથી એની અંદર જે મેડિકલ ઇક્વિપમેન્ટ્સ અને જરૂરી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને સાથે સીએસઆરની એક્ટિવિટીમાં ઘણી બધી અહીંયા એજન્સીઓએ, કંપનીઓએ ભાગ લઈ હિયરિંગ એડ, ટ્રાયસિકલ, હિમોગ્લોબિન ઉણપવાળી બાળાઓ માટેના સિરપ અને સાથે એપીએમસી વિસનગર દ્વારા જે સર્વાઇકલ કેન્સર માટેની જે રસી છે, રસી, આમ તમામ મલ્ટી ડાયમેન્શનલ આ કાર્યક્રમ હતો. અને સ્વાભાવિક છે, આજનો દિવસ પણ ખૂબ સૌભાગ્યશાળી છે. અમારા બંને ચૂંટાયેલા રાજ્યસભાના સાંસદ અને લોકસભાના સાંસદ આવતીકાલથી ગાંધીનગર જવાના છે. એ પહેલાં આજે એમનો કાર્યક્રમ હતો, એટલે સ્વાભાવિક એમનો શુભેચ્છા સમારોહ જેવું પણ હતું. અને સાથે આજે પોલિયો દિવસ છે. ભારત સરકારના દ્રઢ નિશ્ચયથી અને ગુજરાત સરકારના દ્રઢ નિશ્ચયથી પોલિયો આપણે અદૃશ્ય કરી ચૂક્યા છીએ, પોલિયોને વિદાય આપી ચૂક્યા છીએ. 5 વર્ષ સુધીના તમામ બાળકોને આપણે પોલિયોની રસી પીવડાવીએ છીએ. ગુજરાતની અંદર 2007માં છેલ્લો કેસ જોવા મળ્યો હતો. એના પછી આપણને ગુજરાતમાં એક પણ કેસ જોવા નથી મળ્યો. અને આ જે પોલિયો માટેના જે બે ટીપા પીવડાવવાનું અભિયાન આપણે ખૂબ ઝડપથી અને 3 દિવસમાં આખા રાજ્યમાં રાજ્યવ્યાપી સ્તરે આંદોલનાત્મક તરીકે પણ એને હાથ ઉપર ધરી અને કામ આપણે પૂરું કરીએ છીએ. અને સાથે આજે શ્યામા પ્રસાદ બલિદાન દિવસ હતો, ત્યારે જે છેવાડાની ચિંતા કરવાવાળો વિચાર, અંતિમ પાયદાન ઉપર બેઠેલા લોકોની ચિંતા કરવાવાળો વિચાર આજે મૂર્તિમંત થયો છે. મોદી સાહેબની કેન્દ્રની સરકાર અને ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકાર આ માટે સતત પ્રયત્નશીલ છે. એ આજે અને આવતીકાલે પણ એ વિચાર છોડીને ક્યારેય ભારતીય જનતા પાર્ટી વિચારવાની નથી. કેવળ ને કેવળ જેને નથી મળ્યું એને આપવાની વાત, જ્યાં પહોંચ્યું નથી ત્યાં પહોંચાડવાની વાત અને સામાન્ય માણસના જઠરાગ્નિ ઠારવા, એને મકાનની ચિંતા, પીવાના પાણીની ચિંતા, આરોગ્યની, શિક્ષણની ચિંતા કરવા માટે સરકાર કટિબદ્ધ છે. અને સાથે આરોગ્યમાં પણ સમગ્ર ગુજરાતની અંદર હેલ્થ ફેસિલિટી વધારવા માટે સરકાર તનતોડ મહેનત કરી રહી છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.